જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું તલની અંદર ત્રીજું પાણી ક્યારે કાઢવું અને કયું ખાતર નાખવું, તો એના વિશે જ આજે આપણે વિડીયોની અંદર વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ.
તો હવે આપણે વાત કરીએ મિત્રો કે તલની અંદર આપણે ત્રીજું પાણી ક્યારે કાઢવું, તો એ બધાય અલગ અલગ હોય. આપણે માની લ્યો જો આપણે તમારી જમીન સારી જમીન હોય અને સારું પાણી હોય તો એની અંદર વિકાસ સારામાં સારો થવાનો છે, અને જો નબળી જમીન હશે અને નબળું પાણી હશે તો ખ્યાલ જ છે કે એનો વિકાસ જોઈએ એવો થવાનો છે નહીં. તો પાણીની અંદર તલની અંદર એવું કોઈ મિત્રો ફિક્સ ટાઈમ હોતો નથી કે આટલા દિવસના તલ થાય ત્યારે જ પાણી કાઢવું. એની અંદર આપણે વિકાસ જોવાનો હોય, કઈ રીતનો વિકાસ છે. જો આ રીતના માની લ્યો આ રીતના ચાર પાંદડે થઈ જાય ઓછામાં ઓછા બધાય તલ, આમાં જોઈ શકો તમે ચાર પાંદડા તો ઓછામાં ઓછા થઈ જ જવા જોઈએ. ચાર પાંદડા થાય તો એના લીધે શું થાય મિત્રો, જો આ પાણી જાય આપણું તો પાણી એની ઉપરથી પાણી જાય અને પાણી જાય તો એની સાથે સાથે ધૂળ પણ એની અંદર જાય. તો અમુક અમુક છોડવાની અંદર શું થાય, પાંદડા ઉપર ધૂળ ને એ બધું આપણે ઉપર પાંદડા ઉપર ધૂળ ને ચોંટી જતું હોય છે. આમાં અમુક અમુક જગ્યાએ તમને બતાવું છું આ રીતના જોવા મળશે, ધૂળને ચોંટી જાય તો શું થાય કે એનો પ્રોપર જોઈએ એવો આપણે વિકાસ નહીં થાય. અને ઉનાળાની ઋતુ હોય મિત્રો, આપણી પાસે એટલો ટાઈમ પણ હોય નહીં, શોર્ટ ટાઈમ હોય. જો વિકાસ ના થાય તો આપણે ખ્યાલ જ છે કે એની અંદર આપણે જોઈએ એવું ઉત્પાદન પણ આપણે મળતું નથી. તો આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, તલની અંદર હંમેશા ઓછામાં ઓછા ચાર પાંદડા તો નીકળી જ જવા જોઈએ. પછી તો તમારી જમીન ઉપર આધાર રહે, જમીન સારી હશે તો 15-20 દિવસની અંદર પણ આવડો વિકાસ થઈ જાય, અને જો નબળી જમીન હશે તો એ 25-30 દિવસ આજુબાજુમાં પણ એવડો વિકાસ થઈ શકે. તો જમીન ઉપર આધાર રાખીએ અને તલની ઉપરથી પાણી જાય તો એમાં ધૂળ ના છોટવી જોઈએ પાંદડાની અંદર. એ વસ્તુનું એક ખાસ ધ્યાન રાખીએ અને આપણે પિયત આપી દઈએ તો કંઈ વાંધો આવે નહીં. અને હવે આપણે વાત કરીએ મિત્રો ખાતર એની અંદર કયું નાખવું. તો અત્યારે જનરલી મિત્રો યુરિયાની જરૂર પડતી હોય તલની અંદર. આમાં આપણે અત્યારે કોઈ વસ્તુ નથી કરતા, ખાલી પાણી જ આપીએ. એનું કારણ છે કે મેં તલ વાવ્યા ત્યારે જ તમે આગળના વિડીયોમાં જોયું હશે કે પાયાના ખાતર તરીકે જ મેં uriya આપેલું છે ડીએપીની સાથે. એટલા માટે અત્યારે હું કંઈ uriya આપતો નથી. તમારે જો પાયામાં તમે ના આપ્યું હોય તો uriya આપી શકો, સાથે sulfer આપી શકો. આપણે બે વસ્તુ મિત્રો પાયાની અંદર જ આપેલી છે. ફાડા sulfer પણ આપણે પાયાની અંદર આપેલા છે. એટલે અત્યારે એ કોઈ વસ્તુ કરતા નથી, આપણે ખાલી પિયત આપી દઈએ અત્યારે, અને હજી અઠવાડિયા પછી પાછું બીજું પિયત આપશું ત્યારે એની અંદર યુરિયાનો વ્યવસ્થિત ડોઝ મારી દેવું. અને જો તમારે વધારે પડતો એવો ખર્ચો કરવો હોય મિત્રો તો તમે એની અંદર
હ્યુમિક એસિડ આવે, એ પણ સારું કામ આપશે, મૂળનો વિકાસ ને બધું ઝડપી કરી દે. તો આ રીતના મિત્રો અત્યારે કરી શકો તમે. અને આગળ પણ જોડાયેલા રહેજો મિત્રો, આપણે તલ અને મગ વિશે સંપૂર્ણ માહિતી આપશું. તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને કેવી લાગી માહિતી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ.